રાજ્ય સરકારના વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ કલ્યાણ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા સમગ્ર રાજ્યમાં કૃષિ વિકાસ દિવસ 2025 તેમજ રવિ કૃષિ મહોત્સવના કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવ્યું. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના પીપળિયા પાસે આવેલા સુમનદીપ વિદ્યાપીઠ ખાતે રાખવામાં આવ્યો હતો. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લના અધ્યક્ષસ્થાને રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા collector Anil Dhameliya, Vadodara Superintendent of Police Sushil Agarwal, Superintendent of Police Sushil Agarwal, જિલ્લા વિકાસ અધિકારી, વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારી દીપેશ પટેલ, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, જિલ્લા પંચાયત સમિતિના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી, સુમનદીપ વિદ્યાપીઠના પ્રેસિડેન્ટ ડોક્ટર મનસુખ શાહ, વડોદરા જિલ્લા ભાજપ મહામંત્રી સતીશભાઈ મકવાણા ઉર્ફે રાજુભાઈ અલવા સહિત ખેડૂતો કૃષિ મહોત્સવમાં ઉપસ્થિત રહી કૃષિ વિકાસ દિવસને સફળ બનાવ્યો. ગુજરાત કૃષિ વિકાસ મંત્રી રાઘવજી પટેલ દ્વારા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શ્રી કૃષિને લગતી માહિતી ખેડૂતોને પૂરી પાડવામાં આવી હતી. કૃષિને લગતી સહાય ખેડૂતોને ઉપસ્થિત મહેમાનોના હસ્તે સરકારશ્રીના યોજનાનું જુદી જુદી સહાયોનું એનાયત કરવામાં આવ્યું હતું. ખેડૂતોએ કરેલી ઓર્ગેનિક ખેતી તેમજ સખી મંડળની મહિલાઓએ કરેલી જુદી જુદી વાનગીઓનું પ્રદર્શન સ્ટોલ મૂકી લોકોને તેના તરફ આકર્ષવા વિશેષ માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર મૌલિન વ્યાસ, BN news Gujarati, Waghodia.